શભી બધા આવી ગયા એક જોર થી જય બોલવાની છે આપડે બધા એવો રામચંદ્ર ફરીથી બોલાવ લાડવા બનાવ્યા છે લાડવા આખામાં તો પચશે નહીં હા ભાઈ બિપિનભાઈ નું માન રાખવા માટે હા બધા જોર થી હા જોર થી હા

या सर्वहुतर चह शामानी जग्नीरे झन्ता कृसी जग्नीरे तस्मार जदुस्मस्माद जायत तस्मा कृस्वा अजायन्त जेके चो भयादतः गाओ ह जग्नीरे तस्मा तस्मा चारता अजावय तम यज्ञम्

সমোতাইকাই <laughs> আকাসায়ানেদেটাইশনোকাসমেডিটাই જે યજમાનો બેઠા છે ને એકલા યજમાન પુરુષો ને બોલાય ને થોડું થોડું ઘી માં આવજો એકલા યજમાન પુરુષો આવજો નારાજ થઈ દો હવે અને યજમાન પુરુષો જો